Hello students, welcome back to our channel Gyan Ganga Education. Dhoran દસ, સ્વાધ્યાય એક પોઈન્ટ એક, દાખલા નંબર છે સાત. એમાં પ્રશ્ન પૂછ્યો છે કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. કેવો છે? વર્તુળાકાર માર્ગ. હવે સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે, બરાબર? સોનિયાને કેટલો ટાઈમ લાગે છે? અઢાર મિનિટ લાગે છે. જ્યારે રવિને એક પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલો ટાઈમ લાગે છે? બાર મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે, તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય છે? જો બંનેને અલગ અલગ ટાઈમ લાગે છે, બરાબર ને, રાઉન્ડ પૂરો કરતા, તો ફરીવાર એ બંને એક જ જગ્યા પર એ પ્રારંભ બિંદુ જ્યાંથી ચાલુ કર્યું હતું ને ત્યાં ફરીવાર ક્યારે બંને ભેગા થશે, તો એવું આપણને શોધવાનું પૂછ્યું છે. તો જ્યારે આવું પૂછે ત્યારે શું કરવાનું ખબર છે? બંનેનો લસા લઈ લેવાનો આપણે. જો આપણે શોધીએ કે સોનિયાને કેટલો ટાઈમ લાગે છે. અહીંયા સોનિયાને લાગે છે અઢાર મિનિટ લાગે છે, બરાબર? સોનિયાને લાગે છે અઢાર મિનિટ. પછી રવિને કેટલો ટાઈમ લાગે છે? રવિને બાર મિનિટ. રવિને લાગે છે બાર મિનિટ. તો હવે શું કરવાનું? અઢાર અને બાર નો આપણે લસા લેવાનો છે. તો બંનેના અવયવ પાડવા પડશે ને પહેલા તો. તો અહીંયા લઈ લઈએ અઢાર નો લસા શું થાય છે? અઢાર ના અવયવ પાડવા પડશે. બેકી સંખ્યા એટલે પાછું એનું એ જ, બરાબર? બે નવા અઢાર, નવ છે એટલે ત્રણે ભાગ ચાલશે, ત્રણ તરી નવ, ત્રણ છે એટલે ફરી ત્રણ એકા ત્રણ, બરાબર? અને હવે ફરી શેના ભાગ પાડવા પડશે? બારના. બારના અવયવ પાડવા પડશે. તો બે છક બાર, ફરી બે ભાગ ચાલશે, બે તરી છ, અને હવે ત્રણે ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ. ચલો, તો અઢારના અને બારના અવયવ કયા છે આપણે લખી નાખીએ અહીંયા. તો અઢાર બરાબર કેટલા છે એના? અઢારમાં શું છે? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર ને? તો અઢારના અવયવમાં શું છે? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર કેટલા છે અહીંયા? શું કહી શકીએ આપણે? બે ની એક ઘાત છે, હે? અને ત્રણ કેટલા છે? બે છે, તો ત્રણની બે ઘાત. અને બારના અવયવમાં શું છે? તો કેટલી વાર બે છે? એક અને બે, તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બરાબર બે કેટલી વાર છે? બે વાર, તો બે ની બે ઘાત ગુણ્યા ત્રણ છે, ત્રણની એક ઘાત. હવે બંનેનો લસા લેવો હોય તો લસા અ, બંનેનો લસા શું થાય?
લસા કયા બંનેનો? અઢાર અને બાર નો લસા શું થાય છે? તો શું કરવાનું? લસા એટલે લઘુત્તમ, લઘુ લઘુત્તમ છે તો એમાં મોટી ઘાત, બરાબર ને? ઊંધું, લઘુત્તમ હોય તો મોટી ઘાત અને ગુરુત્તમ ગુસા શોધવો હોય તો નાની ઘાત વાળું લેવાનું. હવે લઘુત્તમ છે એટલે આ બંનેની મોટી ઘાત, બંનેમાં મોટી ઘાત કઈ છે? જો અહીંયા બે છે તો બે ની મોટી ઘાત આ બંનેમાં કઈ છે? નીચે વાળી બે ની બે ઘાત છે, બરાબર? તો અહીંયા શું લખવાનું? બે ની બે ઘાત ગુણ્યા, હવે આ બંનેમાં મોટી ઘાત કઈ છે? ત્રણની બે ઘાત અને ત્રણની એક ઘાત, તો મોટી છે ત્રણની બે ઘાત, તો અહીંયા લખવાનું ત્રણની બે ઘાત. તો બરાબર શું થશે? બરાબર બે ની બે ઘાત એટલે બે ગુણ્યા બે અને ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ, તો બરાબર બે દુ ચાર ગુણ્યા ત્રણ તરી નવ, તો બરાબર શું થશે? છત્રીસ મિનિટ, બરાબર ને? છત્રીસ મિનિટ લાગશે બંનેને ટોટલ. ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થવા માટે કેટલો ટાઈમ લાગશે બંનેને? છત્રીસ મિનિટ લાગશે. તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય? તો શું કહેવાય આપણે કે છત્રીસ મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય, બરાબર? આ એનો જવાબ છે.